રામણભાઈ કિસાભાઈ પંપાણીયા, રહેવાસી આજોઠા, તાલુકો વેરાવળ, ગીર સોમનાથ. એ મામલતદાર સાહેબની કચેરીમાં જે ભરૂચ ખાતે એક ફરિયાદ થયેલ છે, એના અનુસંધાને અમે સૌ આહિર જ્ઞાતિના પ્રતિનિધિઓ અને જવાબદાર માણસો મામલતદાર શ્રી મારફત સરકારનું ધ્યાન દોરવા માટે એકત્રિત થયેલા અને આવેદનના રૂપમાં અને મૌખિક મામલતદાર સાહેબને રજૂઆત કરેલી છે. હવે આવા કોઈ કેસની અંદર હીરાભાઈ ડાયરેક્ટ ક્યાંય નથી માનો અને ઓલે લાકડી સાપ મારે એવો ઘાટ જડાયેલો છે. આમાં ખોટી રીતે કોઈ પણ છોકરા ભોગ ન બને અને સ્વાભાવિક કોઈ મટીરિયલ સપ્લાયર હોય, કોઈ કામ કરવાવાળી એજન્સી હોય અને એવા સંજોગોમાં સંપૂર્ણપણે તટસ્થ તપાસ કરી અને ન્યાયના હિતમાં સરકારની ભૂલ સરકાર સ્વીકારે, એજન્સીની જે ભૂલ હોય એજન્સી સ્વીકારે અને એમ કરીને જો વહીવટ ન થાય તો ડગલે ને પગલે આવા બનાવ બનતા રહેશે. તો ન્યાયના હિતમાં કાયદેસરની કાર્યવાહી, જે ઇન્વેસ્ટિગેશન નામદાર કોર્ટ, અદાલત, એજન્સીઓ એ તટસ્થ રીતે અને મૂળભૂત રીતે તપાસ કરે અને ઇન્વેસ્ટિગેશનમાં કોઈ નિર્દોષને, સરકાર આપણા ભારતની લોકપ્રણાલીનો એક અભિગમ છે, હજારો દોષી છૂટી વાંધો નહીં, પણ એક નિર્દોષની સજા ન થવી જોઈએ. એ આપણા ન્યાયનો મુખ્ય સિદ્ધાંત છે. એ સિદ્ધાંતની અમલવારી કરીએ અને સરકારની એજન્સી પર વિશ્વાસ વ્યક્ત કરીએ કે કોઈ પણ પ્રકારની ભૂલચૂકના અવકાશ રાખ્યા વગર આ દબાવમાં કે પેલામાં ન આવી એની ઇન્વેસ્ટિગેશન પૂરું કરી અને ન્યાયના હિતમાં કામ કરે એવું સ્પષ્ટ નિવેદન છે.